નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. તમારા માટે gujarati વિષય લઈને આવું છું જે તમને ખૂબ મજા આવે છે. આજનો વિષય પણ ખૂબ સરસ છે. તો આપણે શરૂઆત કરશું ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ ઓ સરસ. આંખો ખોલો. સારું લાગે છે ને? તો હવે આપણે ભણવાની શરૂઆત કરીશું. એના માટે શરૂઆત શેનાથી કરીશું? સુવિચારથી, એક સારા વિચારથી, જે હંમેશા કાંઈક ને કાંઈક નવો સુવિચાર તમારા માટે લઈને આવું છું. આજનો પણ સુવિચાર છે, જે ઘરમાં માતા પિતા હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય છે. વસતા એટલે કે રહેતા હોય છે. માતા પિતા એટલે કે મમ્મી પપ્પા. જે ઘરમાં બાળકો મમ્મી પપ્પાની વાત માનતા હોય, એમની આજ્ઞાનું પાલન કરતા હોય, મમ્મી પપ્પાને પૂછીને જ બધી વાત માનીને કરતા હોય, જે પણ પોતાનું કામ કરવું હોય તો પેલા મમ્મી પપ્પાને પૂછતા હોય, પછી એમના રજા લઈને કરતા હોય, એ વખતે મમ્મી પપ્પા બહુ ખુશ થાય છે. ત્યારે જ્યારે માતા પિતા ખુશ થાય છે ને, તો ભગવાન પણ ખુશ થઈ જાય છે અને આપણા ઘરમાં વસે છે. માટે જે ઘરમાં માતા પિતા હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય છે. હવે આગળની આપણે જોઈએ હેલ્થ ટિપ્સ. આજની હેલ્થ ટિપ્સ છે તમારા માટે કાંઈક ને કાંઈક નવી હેલ્થ ટિપ્સ લઈને આવું છું ને, તો આજની પણ હેલ્થ ટિપ્સ બહુ મજાની છે. આજની છે કે આપણે રોજ શું કરીએ? ત્રણ ટાઈમ ભોજન કરીએ, જમીએ છીએ ને. આપણું રોજિંદો છે કે આપણે રોજ ત્રણ ટાઈમ જમવાનું. આ ક્યારે જમીએ છીએ? જ્યારે આપણને ભૂખ લાગે છે. ભૂખ ક્યારે લાગે છે? કે આપણા પેટમાં જ્યારે અગ્નિ જ્વલિત થાય છે ત્યારે આપણને ભૂખ લાગે છે. આપણી જઠરાગ્નિ છે ને એ ખાવાનું માંગે છે અંદરથી, ત્યારે આપણે એમાં જમવાનું નાખીએ છીએ અને એને શાંત કરીએ છીએ. તો આપણે શું કરીએ કે જ્યારે બહુ ભૂખ લાગે એટલે ફટાફટ જમી લઈએ. જમ્યા પછી શું કરીએ? ઉપર આપણે એક ગ્લાસ પાણી પી લઈએ છીએ. તો એ એક ગ્લાસ પાણી આપણે જમીને તરત પીવું જોઈએ નહીં. તેથી શું થાય? જે આપણી અગ્નિ જઠરાગ્નિ હોય છે ને, જે ખોરાક જે આપણે ખાધો હોય એને વલોવતું હોય અંદર, અને એ વલોવાનું ઉપર પાણી નાખીએ એટલે એ મંદ પડી જાય છે અને એના લીધે આપણને ગેસ, એસિડિટી, અપચો આવા બધા રોગો થાય છે. માટે જમીને જમી લીધા પછી જમ્યા ઉપર એક ગ્લાસ પાણી ક્યારેય પીવું જોઈએ નહીં. પાણી ક્યારે પીવું જોઈએ? આપણે જમી લીધાના ઓછામાં ઓછા 45 મિનિટ જ્યારે થઈ જાય ને પછી આપણે પાણી પીવું જોઈએ. માટે આપણે આ વાત યાદ રાખશું અને બીજાને પણ કહેશું. બરાબર? ચાલો હવે આજનો અભ્યાસ કરીએ. આજનો અભ્યાસ જોવા પહેલા આપણે જોઈ લઈએ કે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા. ગયા ભાગમાં આપણે રૂવાળા જોડ શબ્દો જોયા હતા અને વાક્યો. રૂવાળા જોડાક્ષરવાળા શબ્દો અને વાક્યો લખતા વાંચતા શીખેલા અને સાથે 101થી 150 સુધી એકડા અંકમાં લખતા અને બોલતા શીખેલા. તો હવે આગળનો આજે અભ્યાસ કરવા માટે શું જોશે? નોટ અને પેન, જે તમે હંમેશા તૈયાર જ રાખો છો. બરાબર? તો ચાલો આજનો આપણે નવો અભ્યાસ કરીશું, સમાનાર્થી શબ્દો. આજના શું છે? સમાનાર્થી શબ્દ, એટલે ગુજરાતીમાં એક શબ્દના અનેક અર્થ થાય છે. એવી રીતે સમાન અર્થવાળા જે શબ્દો હોય છે ને, એને સમાનાર્થી શબ્દો કહેવાય છે. લખો, સમાન થી શબ્દો, સમાનાર્થી શબ્દો એટલે કે સરખા શબ્દો. પેલો શબ્દ લખો, પથ. પથ, પથ એટલે માર્ગ, રસ્તો. માર્ગ, રસ્તો. આવી રીતે એક શબ્દના અનેક શબ્દો થાય છે. અર્થ કેવા હોય? સરખા હોય. બોલાય અલગ અલગ રીતે, પણ એનો અર્થ તો સમાન હોય છે, એટલે એને સમાનાર્થી શબ્દ કહેવાય છે. પથ, માર્ગ, રસ્તો. આપણે જોડાક્ષર શબ્દ શીખેલા ને? જો કેવી રીતે લખ્યું છે? મને કાનો મા, ગની ઉપર અડધો ર છે, રેફ કર્યો છે, માર્ગ. પછી રસ્તો, ર સળધો તને કાનો માત્ર તો, રસ્તો. બીજો શબ્દ છે શારદા. શારદા, શારદા સરસ્વતી. સરસ્વતી, સરસ્વતી માતાનું નામ શારદા છે. શારદા, શારદા સરસ્વતી, સરસ્વતી. હવે ત્રીજો શબ્દ લખો. આ જુઓ, આ પેલો શબ્દ છે, બીજો, હવે ત્રીજો છે શક્તિ. શક્તિ એટલે બળ. શક્તિમાં જુઓ, કને રસવાઈ કરી છે અને ક અને ત જોડેલો છે. શક્તિ, શક્તિ એટલે બળ. બળ, તાકાત આપણે કહીએ છીએ ને, એને બળ કહેવાય. બળ.
શક્તિ, બળ. ચોથો શબ્દ છે વરદાન. વરદાન. વરદાન એટલે આશીર્વાદ. વરદાન, આશીર્વાદ, આશીર્વાદ. વરદાન, આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ. પાંચમો લખો. પાંચમો શબ્દ લખજો વિનય. વિનય એટલે કે વિનમ્રતા. વિનય, વિનય એનું આવશે વિનમ્રતા. નમ્રતા. મમાં આપણે નીચે ર કર્યો છે. આપણે જોડાક્ષર શીખેલા છે ને, જોડ શબ્દ, એમાં જો કેવી રીતે છે, મને અહીંયા ર જોડેલો છે નીચેથી ખેંચીને. વિનમ્રતા, વિનય, વિનમ્રતા, વિનમ્રતા. છઠ્ઠો શબ્દ છે રવિ. રવિ. સૂર્ય. સૂર્ય, સૂરજ દાદા જે ઉગે છે ને આકાશમાં, એને રવિ પણ કહેવાય, સૂર્ય પણ કહેવાય. રવિ, સૂર્ય. ઉપર ર અડધો છે, ય ઉપર રેફ કર્યો, ર અડધો, સૂર્ય. પછી લખો, સાતમો શબ્દ છે મિત્ર. મિત્ર, મિત્ર એટલે કે દોસ્ત. મિત્ર એટલે દોસ્ત, દોસ્ત. મિત્ર, ભાઈબંધ કહીએ ને જેને, ભાઈબંધ પણ કહેવાય. દોસ્ત, દોસ્ત. પછી આઠમો શબ્દ છે અમીર. અમીર એટલે ધનવાન. ધનવાન, જે સંપત્તિવાન હોય એ ધનવાન. અમીર, ધનવાન, ધનવાન. નવમો શબ્દ લખો મુસાફર. મુસાફર. મુસાફર એટલે પ્રવાસી, જે પ્રવાસ કરે છે ને, પ્રવાસી. મુસાફર એટલે પ્રવાસી. મુસાફર, પ્રવાસી, પ્રવાસી. દસમો શબ્દ છે આકાશ.
આ કાશ. એને શું કહેવાય? નભ. નભ, નભ પણ કહેવાય અને આકાશ પણ કહેવાય. આકાશ, આકાશ, નભ. હવે 11મો શબ્દ લખીશું. પવન. પવન એટલે વાયુ. વાયુ, જે હવા આવતી હોય ને એ પવન. પવન એને શું કહેવાય? વાયુ. પવનનો સમાનાર્થી શબ્દ વાયુ. પછી આગળ લખું, 12 નંબર આપું. 12મો શબ્દ છે શ્રેષ્ઠ. શ્ર લખતા શીખ્યા હતા ને આપણે? શ્રે, શ અડધો, ષટકોણનો અને ઠ. શ્રેષ્ઠ. શ્રેષ્ઠ એટલે ઉત્તમ. ઉત્તમ એટલે સરસ એકદમ. શ્રેષ્ઠ, ઉત્તમ. ત જો આગળ અડધો છે, તમાં અડધો ત આગળ લખ્યો છે. ઉત્તમ કેવી રીતે બોલાશે? ઉત્તમ. એના પછી લખો 13 નંબર. 13 નંબર લખો બીમાર. બીમાર, માંદુ, માંદુ. બીમાર, માંદુ, માંદુ. હવે લખો 14મો શબ્દ કર્ણ. કર્ણ, કર્ણ એટલે કાન. કાન, કર્ણ, કાન. 15મો શબ્દ છે વ્યાયામ. વડધો અને ય જોડેલો. વ્યા યા મ, વ્યાયામ એટલે કસરત. ક સ ર ત, વ્યાયામ, વ્યાયામ, કસરત. કસરત, કસરત રોજ કરવી જોઈએ, બરાબર ને? હવે આગળ લખીશું 16 નંબર. 16 નંબર છે સ્ફૂર્તિ. સ અડધો, ફ લખવાનો અને દીર્ઘાવાળું ફૂ, તને રસોઈ તી, ઉપર ર કરવાનો. સ્ફૂર્તિ. સ્ફૂર્તિ એટલે તાજગી. તાજગી, તાજગી. સ્ફૂર્તિ, સ્ફૂર્તિ, તાજગી, તાજગી. હવે 17 નંબર છે સ્વચ્છ, સ્વચ્છ, સ્વચ્છ એટલે ચોખ્ખું. સ્વચ્છમાં સ અડધો અને વ જોડેલો અને ચ અડધા સાથે છ જોડેલો. સ્વચ્છ. આ ચ અડધો છે એની સાથે છ જોડેલો છે, છત્રીનો છ. ચકલીના ચ ને અડધો લખીને એની સાથે છત્રીનો છ જોડેલો છે, એટલે શું વંચાશે? સ્વચ્છ, સ્વચ્છ. ચોખ્ખું, ચોખ્ખું. લખો, સ્વચ્છ, ચોખ્ખું, ચોખ્ખું, સ્વચ્છ, ચોખ્ખું. 18 નંબર લખીશું. નિર્ધન, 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 નિર્ધન. નિર્ધન એટલે ગરીબ, ગરીબ. નિર્ધન, ગરીબ. નિર્ધન એટલે ગરીબ. હવે 19મો શબ્દ લખીશું. ટેવ, ટેવ, ટેવ એટલે કે આદત, લત. આદત પણ કહેવાય અને લત પણ કહેવાય. લત, ટેવ. જે આપણી જે ન કરતા પણ થઈ જતી હોય છે એ ટેવ કહેવાય. ટેવ, આદત. આદત, લત. 20મો શબ્દ છે આંખ, આંખ. એને બીજું શું કહેવાય? નયન, નેત્ર, બંને કહી શકીએ છીએ. હા, નયન, આંખ, આંખ, નયન. હવે આપણે આગળ ફરીથી પછી જોશું. પહેલા આપણે આગળ એકડા લખી લઈએ, જે ગયા ભાગમાં આપણે 101થી લઈને 150 સુધી લખેલા. તો હવે આગળ આજે આપણે 151થી 200 સુધી અંકમાં લખીશું અને એને બોલતા શીખીશું. તો મારા સાથે લખજો. આજે કયા એકડા લખીશું આપણે? 151થી 200 સુધી. કેટલા એકડા લખીશું? 151થી 200 સુધી એકડા. સુધી એકડા અંકમાં, અંકમાં.
ચાલો લખજો. 151, 151. એક એટલે 100 અને 50 ને એક 51, પાંચડે એકડે 51, 151, 152. બોલતા જાઓ. 153, 153, 154, 154, 155, 155, 156, 156, 157. શું વંચાશે? 157. આવી રીતે બધા અંક આગળ આગળ આપણે વાંચી શકીએ છીએ. 158, 158, 159, 159, 160, 160. આપણે શું કર્યું? 151થી 160 સુધી અંકમાં લખ્યું. હવે 60 પછી આપણે 60ની લાઈન લખશું ને, એ છ ની લાઈન લખશું. 161, 161, 162, 162, 163, 163, 164, 164, 165. કેવી રીતે લખાય? એકડો, છગડો અને પાંચડો. એટલે શું વંચાશે? 165, 166, 166, 167, 167, 168, 168, 169, 169, 170, 170. હવે સાતડાની લાઈન આપણે લખી હતી ને, એવી રીતે આગળ 100 લખવાના, એટલે એક લખવાનો અને પછી 70 પછી 71, એવી રીતે લખીશું. 171, 171. સાતડે એકડે 71 અને 100, 100 પછીથી આપણે ગણીએ છીએ એટલે 171, 172, 173. શું વંચાશે? 173, 174, 175, 176.
176, 177, 178, 179, 179, 180. શું વંચાશે? 180. 80 પછી કઈ લાઈન લખાય છે? 81. એટલે એકસો આઠડે એકડે 81, 1 8 1, 181, 182, 182, 183, 183, 184, 184, 185, 185, 186, 186, 187, 187, 188, 188, 189, 189, 190, 189, 190. હવે 90 પછી આપણે 90ની લાઈન લખીશું. એકડો, નવડો અને એકડો. શું વંચાશે? 191, 192, 193, 194, 195, 196, 196, 197, 197, 198, 198, 199, 199, 200. બગડો અને બે મીંડા, 200. આવી રીતે આપણે આગળ આગળ ગણતરી 1000 સુધી કરી શકીએ છીએ. ચાલો, હવે આપણે શું ભણ્યા એકવાર આપણે ફરીથી વાંચી જઈએ. મારી સાથે તમે વાંચજો. હા, પેલા આપણે સમાનાર્થી શબ્દો વાંચીએ. પેલો શબ્દ વાંચીશું, પથ, માર્ગ. પથ એટલે માર્ગ, રસ્તો, રસ્તો. બીજો શબ્દ છે શારદા સરસ્વતી, શારદા સરસ્વતી. ત્રીજો છે શક્તિ બળ, શક્તિ બળ. ચોથો શબ્દ વરદાન આશીર્વાદ, વરદાન આશીર્વાદ.
પાંચમો વિનય વિનમ્રતા, વિનય વિનમ્રતા. છઠ્ઠો છે રવિ સૂર્ય, રવિ સૂર્ય. મિત્ર દોસ્ત, મિત્ર દોસ્ત. અમીર ધનવાન, અમીર ધનવાન. મુસાફર પ્રવાસી. જુઓ, નવમો શબ્દ છે મુસાફર પ્રવાસી. દસમો છે આકાશ નભ, આકાશ નભ. અગિયારમો પવન વાયુ, પવન વાયુ. બારમો છે શ્રેષ્ઠ ઉત્તમ, શ્રેષ્ઠ ઉત્તમ. તેરમો છે બીમાર માંદુ, બીમાર માંદુ. ચૌદમો કર્ણ કાન, કર્ણ કાન. વ્યાયામ કસરત, વ્યાયામ કસરત. સ્ફૂર્તિ તાજગી, સ્ફૂર્તિ તાજગી. સત્તરમો છે સ્વચ્છ ચોખ્ખું, સ્વચ્છ ચોખ્ખું. નિર્ધન ગરીબ, નિર્ધન ગરીબ. ઓગણીસમું છે ટેવ આદત લત, ટેવ આદત લત. વીસમું છે આંખ નયન. આપણે સમાનાર્થી શબ્દો વાંચ્યા. હવે આપણે વાંચીશું 151થી 200 સુધી. મારી સાથે વાંચતા જજો. બોલો, 151, 152, 153, 154, 155, 156, 157, 158, 159, 160, 161, 162, 163, 164, 165, 166, 167, 168, 169, 170, 171, 172, 173, 174, 175, 176, 177, 178, 179, 180, 181, 182, 183, 184, 185, 186, 187, 188, 189, 190, 191, 192, 193, 194, 195, 196, 197, 198, 199, 200. આજે આપણે 200 સુધી અંકમાં બોલતા, લખતા અને બોલતા શીખ્યા. ચાલો, નમસ્તે, ફરી મળીશું.